ભારતીય લોકતંત્રનો કાળો અધ્યાય એટલે કે કટોકટી લગાવ્યાના પચાસ વર્ષ પૂર્ણ થવા પર અને લોકશાહીના મૂલ્યનું સ્મરણ કરવાના હેતુથી વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સંવિધાન હત્યા દિવસના સ્મરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ અધ્યક્ષસ્થાનેથી સંબોધન કરતા કહ્યું કે આજે કટોકટીની ઘોષણાના પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આજનો દિવસ લોકશાહીના રક્ષકોને યાદ કરવાનો અને નમન કરવાનો છે. કટોકટીના કાળા અધ્યાયને યાદ કરીને તેમણે ઉપસ્થિત બાળકો અને યુવા પેઢીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતના સંકલ્પને સાકારિત કરવા સંવિધાનના મૂલ્યોની જાળવણી માટે આહ્વાન કર્યું હતું. આ સાથે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ અનેક ઉદાહરણો થકી કટોકટી કાળની ભયાનકતા વાસ્તવિકતાના પરિપ્રેક્ષ્યમાં રજૂ કરી હતી. વિદ્યાર્થીઓ અને યુવા પેઢી કટોકટીના વખતના ખરાબ સમયને સારી રીતે સમજી શકે અને જાણી શકે એ માટે તેમણે કટોકટી વખતે થયેલા નાગરિકોના મૂળભૂત અધિકારીઓનું હનન, મીડિયા સેન્સરશીપ, લોકશાહીના રક્ષકોની ધરપકડ કરવી અને જેલમાં ધકેલી દેવા જેવી અનેક ઘટનાઓને કહીને તાત્કાલિક સરકારને સરમુખત્યારશાહી ગણાવી હતી.
વિશ્વની અંદર આપણે કોઈ પણ વિકસિત રાષ્ટ્રને પણ લઈએ તો હંમેશા એ વિકસિત રાષ્ટ્ર ઉપર થનાર જે કોઈ પણ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ હોય તેઓને તેઓ હંમેશા એક સ્મારક બનાવી અને એનાથી ઘણું શીખતા હોય છે. એવી જ એક ઘટના કે જે સંવિધાન હત્યા દિવસ આજથી પચાસ વર્ષ પહેલાં માત્ર પોતાની સત્તા બચાવવા માટે થઈ અને સંવિધાનને તોડી મરોડીને કયા પ્રકારે સમગ્ર દેશની અંદર કટોકટી લાદવામાં આવી હતી અને આ કટોકટીની અંદર સંવિધાનના મૂલ્યોને બચાવવા માટે તત્કાલીન તમામ નેતાઓ કે જેના પણ આપણે કહી શકાય કે રૂટ્સ gujaratથી જ્યારે જોડાયેલા હોય એવા તમામ નેતાઓ અને એમણે સાથે મળી અને આ સંવિધાનને બચાવવા માટેના ત્યારે પ્રયાસ કર્યા. તેઓને જેલમાં પણ મૂકવામાં આવ્યા, તેમના ઉપર યાતનાઓ પણ ગુજારવામાં આવી. અને હાલના આપણા વડાપ્રધાન કે જેમણે આ સંવિધાન હત્યા દિવસનું એક આ દિવસ આપ્યો છે, એમણે તત્કાલીન સમયે આરએસએસના પ્રચારક તરીકે પણ ઘરે ઘરે પત્રિકાઓ વહેંચી અને કયા પ્રકારે લોકોને આ બાબતે માહિતગાર કરવાનું જ્યારે કાર્ય કર્યું હતું, ત્યારે આજે સંવિધાનના મૂલ્યોને બચાવવા ખૂબ જ જરૂરી છે. આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ યુવાઓ, યુવા મિત્રો, વિદ્યાર્થીઓ અને વડીલોની સમક્ષ આ ઘટનાને યાદ કરી અને સાથે સાથે કેમ વિકસિત bharat માટે પણ સંવિધાનનું સંરક્ષણ મહત્વપૂર્ણ છે એ બાબતની સમગ્ર મહાનુભાવે વાત મૂકી. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, વડોદરાના પ્રથમ નાગરિક બેન શ્રી પિંકીબેન અને તમામ મહાનુભાવો સાથે મળી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ વર્ચ્યુઅલી અમે સૌએ સાંભળ્યા છે અને તમામે સાથે મળી અને આગામી વર્ષોની અંદર સંવિધાનને સંરક્ષિત કરવા માટે એક પ્રણ લીધું હતું.
ભારતના લોકશાહીના ઇતિહાસનો ભારતના બંધારણનો હત્યાનો સૌથી ગોઝારો દિવસ એટલે પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેર, એક એવી ઘટના કે જેને આજે પણ દેશ ભૂલી શકતો નથી અને કોઈ એક વ્યક્તિના વ્યક્તિગત સ્વાર્થ હેઠળ સ્વાર્થ માટે થઈને કોર્ટના ચુકાદાને પણ કચડી નાખીને બંધારણના કલમ આડત્રીસ, ઓગણચાલીસ અને બેતાલીસનો દુરુપયોગ કરીને સાથે સાથે આ તમામ જે ન્યાયિક સમીક્ષા થાય કે ભવિષ્યમાં ચર્ચા થાય તેમાંથી બાકાત કરવા માટે થઈને તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીએ અલાહાબાદ કોર્ટે તેમને છ વર્ષ માટે ચૂંટણી લડવામાંથી બાકાત કર્યા પછી પણ બંધારણના કલમ ત્રણસો બાવનનો દુરુપયોગ કરીને દેશમાં જ્યારે કટોકટી લાદી ત્યારે સતત એકવીસ મહિના સુધી લોકશાહીની હત્યા થયા બાદ લાખોની સંખ્યામાં નાગરિકો જેલમાં ગયા, તમામ રાજકીય પાર્ટીના બધા જ નેતાઓ જેલમાં ગયા અને લોકશાહીની ચોથી જાગીર એટલે કે મીડિયા, તેના અવાજને પણ કચડી નાખવામાં આવ્યું, કારણ કે બંધારણ દ્વારા મીડિયાને પણ એક અલગ અધિકાર આપવામાં આવ્યો છે, તેના વિચારોની અભિવ્યક્તિ કરવા માટેનો અધિકાર છે, તે અધિકારને કચડી નાખીને અને જ્યારે આપણે વિશ્વમાં એવું કહેતા હોઈએ કે ભારત દેશ એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, ત્યારે એ લોકશાહીની આવી હત્યા થાય અને તેને જ્યારે પચાસ વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે આજે આખા દેશભરમાં આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ કાર્યક્રમમાં આજે આપે જોયું કે ખૂબ વિશાળ સંખ્યામાં બાળકો પણ આવ્યા હતા, જે બાળકો આવતીકાલનું ભારત દેશનું ભવિષ્ય છે, તેમને પણ આ વિષય ધ્યાનમાં આવે તે માટે થઈને આ આયોજનમાં ઉપસ્થિત વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, મેયર શ્રીમતી પિંકીબેન અને વડોદરાના કાયદા તજ્ઞ શ્રી તુષારભાઈના દ્વારા જ્યારે આખી વાત મૂકવામાં આવી ત્યારે આપણે બધા અને ખાસ કરીને આપ મીડિયાના તમામ પ્રતિનિધિશ્રીઓ અને મીડિયાના માધ્યમથી તમામ જનતાને હું આજના દિવસ જે સૌથી ગોઝારો દિવસ છે તેને યાદ કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન થાય તે માટે આપણે બધા કટિબદ્ધ થઈએ એ જ પ્રાર્થના.
મીસા જે લાદવામાં આવ્યું હતું ઓગણીસો ને પંચોતેર જૂન પચીસના, એના પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એ નિમિત્તે કાર્યક્રમ હતો. અને હા, મારા પિતાને સો ટકા યાદ કરવામાં આવ્યા હતા, કારણ કે ગુજરાતમાંથી એકમાત્ર એવા જે તે સમયના જનસંઘના લીડર હતા જેઓને ભારતીય આપણા જે ત્યારના જનસંઘના જે નેતાઓ હતા ઉચ્ચ કક્ષાના, અટલજી જ્યારે હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે તે આ દેશમાં ન રહે, એમની પણ ધરપકડ થઈ શકે છે અને એમને વિદેશ પલાયન કરવા માટે એમના તરફથી કહેવામાં આવ્યું હતું, જેનું માન રાખી તેઓ અહીંયાથી વિદેશ જતા રહ્યા હતા અને લંડન પહોંચીને ત્યાં આગળ સત્યવાણી નામની વીકલી એ લોકો છાપતા હતા અને એ ઇન્ફોર્મેશન જે છે તે અહીંયા આપણા હાલના જે પ્રધાનમંત્રી છે માનનીય નરેન્દ્રભાઈ મોદી, તેઓ પણ ગુજરાતમાં જ વેશ પલટો કરી એક પંજાબીના રીતે પહેરવેશ બદલી અને ગુજરાતમાં શું ચાલે છે એનું પૂર્ણ વિવરણ તેઓ પોસ્ટથી એટલે કાગળ લખી અને એમને પહોંચાડતા હતા. ત્યારે બધાએ પોતપોતાનું નામ પણ બહુ મજાકીય રીતે બદલ્યા હતા. મારા પિતાનું નામ ત્યારે મણિરામ શેઠ શેઠ કરીને રાખ્યું હતું, જેમના નામે ટપાલ આવતી. એ જ રીતે મોદી સાહેબનું પણ નામ રાખ્યું હતું, પણ એ મને હમણાં મોઢે નથી. પરંતુ આ જ રીતે અહીંયાનું જે પરિસ્થિતિ હતી એનો એનું વિશ્લેષણ આખું એ કરીને લંડન મોકલતા અને ત્યાં મેં કહ્યું એમ સત્યવાણી નામનું ત્યાં આગળ પ્રકાશન થતું અને એના આધારે, બીબીસીના આધારે આપણે આખા દુનિયાને કહી શકતા હતા, એમના થકી ખબર પડતી હતી કે આ દેશમાં શું ચાલી રહ્યું છે. કારણ કે એ સમયે ન્યૂઝ, મીડિયા, રેડિયો બધા ઉપર એક તાળું વાળી દેવામાં આવ્યું હતું કે કોઈ પ્રકારની ન્યૂઝ બહાર જાય નહીં ને કંઈ કોઈ ન્યૂઝ આવે નહીં. અને એ જ રીતે સુબ્રમણ્યમ સ્વામી પણ આપણા gujarat થઈને થકી જ ગયા હતા વિદેશ. એમના પાછળ જ્યોર્જ ફર્નાન્ડિસને પણ ઘણી પાછળ પડ્યા હતા, તો એમનું પણ રસ્તો મારા પિતાએ કાઢી આપ્યો હતો. અને કટોકટીના એકવીસ મહિના પૂર્ણ થયા પછી પિતા પાછા આવ્યા હતા અને ત્યારે લગભગ એમને આમ જુઓ તો અગિયારેક મહિના યુકેમાં અને અગિયારેક મહિના કે તમે આમ કહી શકો કે દસેક મહિના યુએસમાં કાઢી અને આપણું અહીંયાનું જે એકચ્યુઅલ પિક્ચર હતું એ ત્યાં આખા દુનિયાની સામે ઉજાગર કરવામાં.